G J thirty-eight Boys.
નાખો દા હેડો.
લો વીસ.
તો તમને નહીં જીતવા દેવાના.
ના શું
એવું અને જવાનું છે કણ તો જ પહેલું ભાઈ આપણે જવું પડશે ફટોફટ.
તો કેટલે
તો આપણે હવે પત્તા પછી રમશું આપણે. પૈસા લઈ લો ફટોફટ જયો. હેડો.
ના પત્તા હા મંગુબા,
આ પેહુ તમે ચાર નહીં લાયા, આપણે પેહુ કેમ દુવા દેતી નહીં કઈ?
હાલે આ બુડો પેહુ વીઆ તાણ દુવા દે.
એવું હે?
તાણ
અમુક રોજે રોજ ચાર લઈ જાઓ તો દુવા દેતી નહીં કઈ.
તો આપડે કોર વીયા ઠેઠ કોર તાણ
એવું હે? અને આ શી તણ રેકે હે?
કે ખબર પેહુ
આ શું કરો હો?
આ ચાર લઈએ પેહા ઓલે શું કરીએ?
આ તો વાત કરો તમને.
હા તો શક્ય જ ના હોય શકે.
એવું હે?
તાન જવાનું હોય કેમ?
નાહી તો ચાર ને બાર તાણ
તો અર્જન્ટ બોલાય, કોક કોમ હશે પેલું પાપડું.
હા હા બહુ કામ હશે અર્જન્ટ.
હવે શું કોમ હશે એ જઈને ખબર પડે.
આટલી ઉતાવળમાં બોલાય કોક હશે ખરી હો.
નક્કી કોક જબરજસ્ત હશે મને દેવું લાગે હે.
એવું કિશુભા કઈ જતા રહ્યા આપણને.
હા તો કિશુભા કે એમાં ખોટું હોય?
આ તો એડો ફટાફટ જઈએ.
એટલે રંગુભા મંગુભા
અલે એ
નાગુભા
અને પાર્ટી છે યાર આ તો.
પાલટી.
શું પાલટી હોય? ચાર પેહુ લાયા પાઘવી રંગુભા બે જણા
હવે નવા નવા લુગડા પહેરે કે ચાર પહેવું લાયા
હા સાચું ના બોલો આપડે. અમારી શકલ જોઈને તો વિશ્વાસ કરો કે અમે પેહું રાખતા હશે એમ કહું.
તો તમે હમણાં દેખાતા નહીં છે કોણ હતા એમ કહું.
પેહાની ચાકરી કરીએ છે કણ હોય.
એવું
એટલે પાલટી માણસ હોય શું કરો તમે?
એ એના બીજું બનાવી
આ વીજપા જઈને આયા તમે?
બીજું વાત છે ને.
એ બાલ ને શું કર્યું હે?
આ તમે હોય શું કરો હો?
એટલે અમારે પેલા કિશુભાઈએ કીધું કે એક જગ્યાએ જવાનું આપણે.
શું કહો ખરી?
પછી તો કોમ હે કોક એક જઈને જ ખબર પડશે, અમને ખબર નહીં પણ એક જગ્યાએ જવાનું હોય આપણે.
નહીં ખબર?
તમને ભેગા થયા હતા
અમને કીધું હોય.
અમને ભેગા થયા હે.
એવું તો આપણે જવું પડશે ફટોફટ.
અને તમે ક્યાં કર્યા હતા? દેખાતા જ નતા.
હું વાળો સાફ કરી દો.
વાડો સાફ કરે
તો આપણે જઈએ હેડો તો ફટોફટ તો જવાનું આપણે.
હેડો
કોક હશે કોમ એમને. એટલે કિશુભાઈ બોલાયા છે પણ હવે કિશુભા ક્યાં હશે?
હવે તમને ખબર.
હવે છે બાજુ હશે.
એ જ દેખાતા નહીં ને.
પેલા દેખાય એ કિશુભા,
બોલ્યા એટલે કિશુભા નહીં? અરે યાર વાયા તમે બોલાય બોલાય છે જતા રહો, અમારું કોમ ખોટી કરી. અને એ ચેવા કોમ કરે ને આપણે કોમ કરે વગર બોલાવો.
હવે તમે અનુકૂળ આવો ને અમને કીધા વગર.
પાસે ચમ જો હો?
અમાર પેહા ચાર વાગતા વાગતા આયા લે.
એટલે જોજે પડતા નહીં નકા હોજી જાઓ.
અરે આ તો પ્રેક્ટિસ આપણે પેલાની ખબર ને તમને?
એવું ને પેલા જેવો
તમે જ્યાં કણ જવાનું તા
તો બધા આવી ગયા ને? તમને એક વાત કહું, એક સરપ્રાઈઝ છે.
શું
સરપ્રાઈઝ એ ચેવું
ઓય ઓય, આપણા બોસ રહ્યા ને એટલે પાછા આવે. આપણે એમને બસ આપણે એમને બસ સ્ટેશન લેવા જવાનું છે.
ના હોય,
ક્યાં બાત કર રહે હું?
તન તો બંધ કરવા પડશે આપણે હવે.
બધાય
પેહું એકી મારો
એવું એમ ના વેકાય.
આપણે જુગાર છોડીએ,
એટલે પૈસા હતા બાના તમારે
પેલા બોસ આવે પછી કે હજુ બોસ આયા હે
કીધું નહીં કે આયા આપણે લેવા જવાનું એમને બસ સ્ટેન્ડ.
લેવા જવાનું આપણે.
તો હજુ બોસ ને જોવું ને તો જ મોનું.
તો આપણે બસ બસ છીએ જાવ તો આપણે જવું પડશે લેવા.
ઓ તો
હેડો
હેડો.
હેડો હતા
ચાલો તા.
લા કિશુભા, તમે તો જનાવર મોણો યાર.
કેમ?
બોસ ચા ના આવે, હજુ આયા નહીં.
એટલે પણ યાર બોસે તો મારી ત્યાં પણ કીધું તું મને.
તે બોસ તો દેખાવા જોઈએ ને.
તે બોસ મને મળે તે જગ્યાએ લઈ જાઉં,
ચોકણ હે જગ્યા તે હેડો એવું કરો.
એ રીત કહું એવું કરશું.
તો હેડો તાણી કન જયો
હેડો તો એ લઈ જવું વળી, બીજું શું કામ હોય તો ફરા ના કપા પાહા ગિરનાર
પાહા ના જતા રહ્યા હોય પાહા.
જોઈશું.
હા, શિવમ લઈને આયા કિશુભા, જુઓ ને
કેમ મને તો કોઈ દેખાતું નહીં આટલા. બોલો, મને તો બોસ હવે ભેગા થયા હું એ જગ્યા લઈને આવ્યો હું. નેરો નેરો
આ કિશુભા બોસ છે કણે?
એટલે હું ભેગા થયા હતા મને તો હું એ લઈને આવ્યો હું.
તો આ તો બધો સમસાન હે.
એ બાઈક પડી કુકરી જો કણ ઈત નહીં ને હેડો કન જયો હતા.
એવું જ લાગે છે. હેડો
બાઈક પાડ્યું નહીં કે પેટ્રોલ કાઢવા માંડ્યા નહીં.
અલે આ રંગા
અલે બોસ,
ચકડ હતો તું, ચકડ હતો
અલે પેહું ચાર ચાર કરી હે તારું દિન.
એવું હોય ચેલા ભેગા કર્યા તો તું શું લેવા ભેગું ચાલતો તો?
એક રૂપિયો નહીં, બધું પતી ગયું.
આમ જો હું ખાલી ગિરનાર આવ્યો તો શું બધું લઈ લઈને આવ્યો જો ખાલી આમ
અરે બોસ પાર્ટી
પાર્ટી નહીં લે.
બાઈક તો હે ચેલા
આ બાઈક તો તમને ખબર છે લાવ્યો હું હે ને ટ્રેનમાં બેઠો હતો, ટ્રેનમાં બેઠો ટ્રેનમાં તો ચડવાનું તો ચડી ગયો, ઘા ઘા પેલી હતી તો બેસી ગયો.
ના
તે આ બેઠો તો ખરો અને પછી મારે પેલો કાઢી પેલો ચીટીક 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 શું કે પેલો, હા ટીસી આવ્યો, ટીસી આવ્યો ને મને શું કર્યું ખબર હે?
ટીસી. હા
તમે તમે કરો ભોગો રહ્યો, ટિકિટ માગી મને કે ટિકિટ, હું કહું શાની ટિકિટ?
તે
મને કે રેલગાડીમાં બેઠો ટિકિટ જોવે. હું કહું ટિકિટ તો નહીં. તો ટીસીએ શું કર્યું ખબર હે? સ્ટેશન આવ્યું ને આમ કરીને આમ પકડ્યો, ઉતાર એમ કરીને ઉતાર દો. પછી એને તો હું એડો ઇજ્જત તો જતી રહી મારી, હતી તો નહીં જતી રહી.
હપોડી ના રહી.
પછી હે ને પછી બહાર જો હું તો રેલવે સ્ટેશનની બહાર પછી જો ને તે આરી પડી હતું ઘડીક બેઠો અને પછી આપણને તો જૂનું તો આવડતું તો આપણે જૂનું થોડું પડી જવાના. તો જો પંપકો નક્ક કરીને પેલું પિન કાઢીને છાટ કરીને ડાયરેક્ટ ડાયરેક્ટ કરીને સીધું લઈને આવે.
ચાલો.
અરે વાહ,
શું વાત હે બાઈક અમે બાઈક કઈ ભારી નહીં કદી.
આ આ શું તાર આ કોક તો દેખાય રહી ચાવી તો હે.
અરે શું કહેવાનું, ચાવી મળી ને તો લબડાઈ હતી.
એટલે આજનું ના રાખશો નથી એમ કે તમારા જોડે બાઈક આવી ગયું
ખાલી સોની રાખો, હવે અંતાર દેવી પડશે.
એવું કોણ હંતાર તો તમે ને આપણે આવી ગયું ને હવે.
આ રહ્યું ને આપડે હા
એટલે આ તો મારા એકલા ઓલા છે કે તમારે બધા ઓલા નહીં?
હા બોસ,
બોસ બોસ નું
એ બોસ,
કોમ આવશે બેહો આપણે. હેડો
હા
અને આ મારે બાઈક લેવા માટે શું કાંડ કરવો પડશે ઇન્કો પેલા?
તારે છે ને ટ્રેનિંગ કરવી પડશે. હાર તો ઓને તો ના અડવા દઉં, આ તો મૂલ આવ્યો હું તો તમારે નોખું ચોરવું પડે.
શું વાત કરો?
આપણે જવું પડશે ચેક.
જવું પડશે.
જવું તો પડશે જ ને. ઓય ચે દો ચે દો ઈ કણ ઈ કણ નહીં બેહવાનું, એ તો મારે એકલા માટે છે.
બેહો બેહો બેહો, અમે
એ એ ઉતર ઉતર ઉતર.
બાઈક ઉપર બેહવા દો મને.
બાઈક ના
પાછા બેહો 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 બોસ,
બેહો તા
સાફ કર સાફ કર સાફ કર.
જો ખાલી બાઈક ચોરીને લાયો.
કે બેતા રે, આ મારા એકલાનું જ છે.
એટલે આપણે બે જો ને
ઓય બેજો બેજો. ઉતર તું તું નો એટલે તું બોસી
થાકી ગયું.
તમાર મેન મોણા નહીં બોસ?
મેન મોણ અહીં બધું હાલ પતી ગયો. તારે હવે હું બધું ભૂલી ગયો હોય તું અલગ.
એવું
આ થોડુંક આવડતું હતું ને તો બાઈકે ચોરીને લાવ્યો અને આ લુકડા બોકડા બધા ચોર બજારમાં ચોરી કરીને લાવતો, ચોરના ઘરે ચોરી કરીને લાવ્યો, ખબર હે?
સાચું.
ચોર બજારમાં ચોરી કરી.
શું થયું ભાઈ તમે? હે શું આપણે બાઈક લાવવું હોય ને તો હું તમને ટ્રેનિંગ હાલ દઉં બધા, બરોબર?
મારે બાઈક લાવવું.
અને તાચે મારા બાલ આવડા મોટા કરે ને તું એ.
તમે આ નતા એટલે મોં બાધા રખાઈ દી.
અરે વાત તો સાચી, મારે મુએ કહું કે મારા હવે ગિરનાર છોડીને જવું નહીં તો મારે તો ખેંચે ખેંચે ને હેડે જેમ તે બાત રાખી હતી ને.
હું કોઈ ઓવા.
તું મારા બે મને લાવ્યો છે, હવે તું રે. તને હવે કપાવા બપાવા નહીં તારા બાર બે દાડા બે દાડા નહીં.
હા, હવે કપાઈ દઉં બે દાડામાં જ.
હવે તું હે ને હવે તારા તારા જોડે હું ચીટલી ચોરી કરાવવાનો હું.
એવું.
તમે બધા કરતા હતા શું તને? તમે આટલા વર્ષે બે વર્ષ થઈ ગયો
અહીં મંગુબાન બેન અત્યાર સુધી બે વાર પેહું ચાર ચાર કરી પેહું ના ચાર જ લે લે કરી.
તો કેટલા ભેગા કરે એમ તો પૂછું હું ચાર ને તું કહેતો કેમ નહીં મને?
કશું નહીં, પૂછો મંગુબાન.
પણ દુવા દેતી નહીં ને પેવું શું ભેગા કરીએ પૈસા?
તારે ખાલી ચાર ખવડાવવા રાશી છે
ચાર જ ના ખાવા રંગુપા ખાલી
તો લાવો આપણે વેચી મારી.
વેકી મારશે.
હા જે તકાની હે તો પાગી તો પાગવાળા કીધું શું નાહી ચરવા
પણ અમારી નહીં, પાગવી લાયા હમીએ.
બલોર બલોર
મેલી તે જતી રહી બલૂન. આપણો ધંધો શું?
ઈ રે.
હા
જે પૈસા આવે એનો બિઝનેસ ચાલુ.
હા બિઝનેસ નહીં વળી, આપણો ધંધો જ વળી જે હીરો એ બિઝનેસ બીજું નહીં.
એ હીરો હીરો એ જ કિડનેપિંગ.
કિડનેપિંગ. હા અને પેલો જીવાક મરી ગયો.
આપણે કિડનેપ કરીને છોડે ને તને દેખાણો જ નહીં.
હા તો તો નક્કી પતી જ ગયો હીરો.
આમ બોસ મારું છે નોમ ના લઈ રહ્યો તો તો
એટલે મરી ગયો તંબુરામ ન માલા તારું
હવે હવે હાથમાં જતી રહી હશે.
આત્મા હવે એમ ભટકી ભટકીને જતી હશે ક્યારે કે મળતા નહીં જતું રહેવા દે.
પતાર કોઈ નક્કી ના કે બધું ઊભું થાય છે તાર તો.
હમ
તો આપણે હવે
આપણે જાવ નહીં અડ્ડે બડ્ડે
અડ્ડો તો આરે ને આપણો નવો અડ્ડો બનાવે હાર્યો.
છે.
એવું હે એમ
તાણ શું આ જો ખાલી આમ કેવું લીલું સમજ્યું હોય ને બધું.
લોકેશન તો જબરજસ્ત છે.
હા અને જો ખાલી આ જો આ બાઈકે પેલા હંતાડવું પડે નકાત માટે પોલીસ વાળા ભાઈ જાય તો મને ઉઠાઈ જાય.
હવે પણ કોઈ તો પોલીસ વાળા આવી નાખે.
એ અડ્ડો એટલે તાણ હોય ઓઠો ઓઠો રાખ્યો હોય, ખબર તો હોય તમારે.
આપણો
આમ બોસ પેલા અઢાર આપણે ખુરશી હતી હોય, અમારું બે ખુરશી ક્યાં હે?
હા તો બોસને એકલા જ હોય, બીજા ના હોય.
બીજી લાવી દેવું આપણે યાર.
એ એટલે આપણો ધંધો શું?
કાંડ જ કરવાના ચોરી ને એવું
હા ઉઠાઈ જ લેવાનો. આમ ચક પડે ગોમો બોમો પડે ઉઠાઈને રાતો રાતો હોય લાવતું રહેવાનું.
ડાયરેક્ટ વેલભા
હા, ડાયરેક્ટ
હમ
આપણે હવે કાલે છે ને
ધંધે લાગી જવાનું.
હા આપણા ધંધે બરોબર ને.
ધંધે.
અને જો લુગડા બોગડા જૂતા મંગાવી દેવાનો, મેં ચોર બજારમાં આપણે સંપર્ક કરી નાખ્યો હોય.
કાલે ચાલુ બધું.
હા ક્યાંથી ક્યાંથી થઈને જ ફરવાનું.